જીએસએફસી કંપનીમાંથી છેલ્લા છ માસથી કોન્ટ્રાક્ટ પરના કર્મચારીઓને છૂટા કરી દેવામાં આવતા કર્મચારીઓની હાલત કફોડી બની છે. ત્યારે આ કામદારો પોતાના હક અને ન્યાયની માંગ છેલ્લા એક મહિનાથી કરી રહ્યા છે. જીએસએફસી કંપનીમાં વર્ષોથી કોન્ટ્રાક્ટમાં કામ કરતા કર્મચારીઓને કંપની મેનેજમેન્ટ તરફથી છેલ્લા છ મહિનાથી છૂટા કરી દેવામાં આવ્યા છે. આ સંદર્ભે કામદારો કોર્ટમાં ગયા હતા, જ્યાં કોર્ટ દ્વારા કામદારોને છૂટા નહીં કરી પગાર ચૂકવવાનો હુકમ કર્યો હતો. છતાં પણ કામદારોના પ્રશ્નોનું નિરાકરણ આવ્યું ન હતું, જેના વિરોધમાં છૂટા કરાયેલા કામદારોને જીએસએફસી કંપનીના મુખ્ય ગેટ પર પરિવાર સાથે તેઓ ગાંધી ચિંધ્યા માર્ગે છેલ્લા એક મહિના ઉપરના સમયથી ધરણા, વિરોધ અને આંદોલન કરી રહ્યા છે. પણ તેમ છતાં કંપનીના જાડી ચામડીના અધિકારીઓના પેટનું પાણી હાલતું ન હોવાથી દશરથ અને તેની આસપાસના સાત ગામના લોકો, જેમાં ખાસ કરીને મહિલાઓ પોતાના નાના બાળકો સાથે હાજર રહી સવારે નવ વાગ્યાથી જીએસએફસી કંપનીના ટોટલ આઠ ગેટની તાળાબંધી કરવામાં આવી હતી અને કંપની અને જીએસએફસી ટાઉનશીપના બધા જ ગેટ બંધ કરી દેતા કોઈ પણ કર્મચારી જમવા માટે પણ બહાર નીકળી શકતા ન હતા. અને આંદોલનને સમર્થન આપવા માટે ધારાસભ્ય, પૂર્વ જિલ્લા પંચાયતના સભ્યો ઉપરાંત આસપાસના ગામના સરપંચો સમર્થનમાં આવ્યા હતા. ત્યાં હાજર મહિલાઓ દ્વારા કંપનીના અધિકારીઓની હાય હાય બોલાવી વિરોધ નોંધાવ્યો હતો, જેને લઈને ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે.
મારું નામ પ્રતાપ પરમાર છે. હું છેલ્લા અઢાર વર્ષથી જીએસએફસી એલટીડી સાથે સંકળાયેલો છું. મારા શ્રમજીવી મિત્રો સાથે હું એક દિવસ એક મહિનાથી આ ધરણા પર બેઠેલો છું. વચગાળાના દિવસોમાં જ્યારે હું મિત્રો સાથે બેઠેલો, અંદર પાણી લેવા ગયો ત્યારે મને અંદર પાણી લેવા જતાં ચક્કર આવ્યા ગેટની અંદર અને હું પડી ગયો. છાતીમાં પેન થયું, પગ ભારે ભારે થઈ ગયા. જીએસએફસી એલટીડીનું જે એ છે મેડિકલ સેન્ટર, ત્યાંથી મને ટ્રાય કલર મોકલ્યો. ટ્રાય કલરમાં સર મારા નેફ્રોલોજિસ્ટે કીધું કે ઇમરજન્સીમાં તમારે એક્સ્ટ્રા ડાયાલિસિસ કરાવવું પડશે, પાણીનો ભરાવો વધારે છે. તો મેં સરને ના પાડી કે મારો ફાઇનાન્શિયલ પ્રોબ્લેમ છે એટલે મારાથી ડાયાલિસિસના પૈસા નહીં ચૂકવાય. તો સરે મને લેખિતમાં લીધું કે જો તમારે એવું ના કરાવવું હોય તો લેખિતમાં આપો દવાખાનાને કે તમે તમારા મરજીથી જાઓ છો. જો મારી જોડે સર પૈસા હોત તો આજે મેં પોતાનું ડાયાલિસિસ કરાવી લીધું. એ પૈસા નથી એનું કારણ એ જ છે કે જીએસએફસી કંપની છેલ્લા આઠ મહિનાથી મારો પગાર બંધ કર્યો છે, અમને પગારથી વંચિત રાખ્યા છે, કામથી વંચિત રાખ્યા છે. એટલે હું કંપનીને સર અરજ કરું છું કે જલ્દીથી જલ્દી અમારો પગાર કરે.
અને અમને ન્યાય આપે. અમારા લોકલાડીલા નેતા ધારાસભ્યએ પણ અમને કંપનીને બે ત્રણ વાર દસ રિક્વેસ્ટ મૂકી છે કે આ કંપ આ છોકરાઓને તમે ન્યાય અપાવો, પણ ખબર નહીં કંપનીના જે અધિકારીઓ છે એ મગનું નામ મરી પાડવા તૈયાર નથી. હું કંપનીને સાહેબોને રિક્વેસ્ટ કરું છું કે જલ્દી જલ્દી આનો અંત આવે અને અમારો અમને ન્યાય મળે, બસ એટલું જ.
અમારી માંગ એટલી છે કે અમારા છોકરાઓ આજે દોઢ મહિનાથી અહીં આગળ બેસી રહ્યા છે, પણ પગાર પાડતા નહીં. પગાર આઠથી નવ મહિનાનો પગાર બાકી છે અને પગારે નથી આલતા કે નહીં રોજીરોટી લેતા કે નહીં મજૂરીએ લેતા કે નહીં કશું નહીં. અને છોકરાઓ આખા વરસાદ અહીંનો હવે ઝીલ્યો છે. દરેક છોકરાઓને બીમારી થઈ ગઈ છે, ડેન્ગ્યુ પણ થઈ ગયેલા છે. છોકરાઓ કંઈ પૈસા નથી, પૈસા ના હોય એટલે દવાખાને ડૉક્ટર કેવી રીતે દવા કરી આલે, કેવી રીતે આપણને દવા આપે? એટલે અમારી એટલી જ માગ છે કે અમારા છોકરાઓનો પગાર પરથી ચાલુ કરો અને છોકરાઓને રોજીરોટી મળે. અમારા પહેલાંના જે ગઈઢિયા હતા એમની જમીનો પણ ગયેલી છે દશરથ ખાતેની, તો પણ હજુ સુધી છોકરાઓને કોઈ ઉકેલ નિકાલ આલતા નથી. અને એમના જીએસએફસીની અંદર આટલું મોટું જીએસએફસી છે તો દોઢસો છોકરા કેમ ના માય? અને દરિયાના માંથી બે લોટા ઉણા પાણી લેવાથી દરિયો થોડો ઊણો થઈ જવાનો છે, તો એમને જરીક સમજવું જોઈએ. અને આજે અમારા છોકરાને ન્યાય નહીં આપે તો અહીં ગમે તેમ કરીશું અને અહીં બેસી રહીશું. છોકરાઓને નિહાળવાનું ફીઓ ને બીઓ આ તે બધું બંધ છે. છોકરાઓને બીમારી થઈ જાય તો કઈ લાવવાનું, ખાવાનો પૈસો છોકરાઓ કઈથી લઈને આલે? બૈરો છોકરો એમના ટવરે છે. આજે આસો આરામથી એ લોકો ઊંઘી રહેશે. એમના બૈરાને છોકરાને માયોને ચિંતા થાય છે કે અમારા છોકરા બ્રિજ તરે પડી રહ્યા છે, તો એમને એવી તો વિચાર કરવો જોઈએ ને કે કેટલા વખત અમે આ બધું ચલાવીએ ચલાવી કરીએ. તો પછી આજે અમને ન્યાય નહીં આપે તો પછી અમને કોઈ રોકવાવાળું નથી હોય. અમે અમે ગમે તેમ કરીશું. અમારા છોકરાઓને અમે અત્યાર લગીને આઝાદી નહીં આલી, પણ પછી આઝાદી આલીશું એટલે કોઈ છોકરાઓ અહીં આગળ વળતી કોઈને જવા નહીં દે ને આવવા નહીં દે. એટલે અમારી માંગ એટલી જ છે કે અમારા છોકરાઓનો પગાર આપો, પછી પાડવાનો ચાલુ કરો, એમને ઉઠવાનો સમય આલો કે ભાઈ તમે ઘેર જાઓ બેસો. આજે નવરાત્રિ ચાલુ છે, આગે દિવાળી છે, પણ છોકરાઓને લેવા માટે તૈયાર નહીં. તો ખાલી દોઢસો માણસ એમનાથી નહીં રખાતું. આટલી મોટી જીએફસી છે, જીએસએફસી કંપની એ દશરથના ઘડિયાની અમારી ગણાય, આમ તો અમારો ખેતરો ગયેલો એવું કહેવાય, તે છતાં છોકરાઓને હવે ન્યાય ના આપે તો આમ મોટી મોટી કંપનીઓ કે રોજીરોટી માટે બંધાય છે, તો આપણે ગામમાં તો મોટી કંપની છે તો બહાર છોકરાઓને જવાની જરૂર કેમથી પડે? બૈરોને છોકરાઓને કોઈને જવાની જરૂર ના હોય. આટલી મોટી કંપની છે, બહારના બહારના બધા માણસો માય છે, તો આટલા દોઢસો છોકરા ના માય એવું હોય? એવું અમારું કહેવું છે.
જીએસએફસી જે એકસો વીસ યુવાનો છેલ્લા પંદર વર્ષથી અહીંયા કામ કરતા હતા, એ યુવાનોને આઠ મહિનાથી જો પગાર અને બીજી નાની બધી જે યોજનાઓનો લાભ મળતો બંધ થયો છે. ઘણીવાર રજૂઆત કરતા છતાં વર્મા અને ફર્મા અને ઘણા બધા ઓફિસરો આવ્યા, પણ કોઈએ આ ન્યાય આપ્યો નથી. આજે અમે એમને ન્યાય આપવા અહીં મેદાનમાં આવ્યા છીએ અને આ વર્માને ઘણીવાર રજૂઆત કરી છે, તોય અમને તારીખ પે તારીખ કે આ કરી દઈએ છે, ઉપર રજૂઆત થઈ ગઈ છે, મિનિસ્ટ્રીમાં વાત થઈ ગઈ છે, અને તો બી અમે ગાંધીગીરીના રસ્તે બે ત્રણ વાર આવું નાનું મોટું છમકલું કર્યું છે. પણ આજે હું આ માધ્યમથી કહેવા માગું છું, આજે જ્યાં જ્યાં સુધી એકસો વીસ લોકોને એમનો જે રોજીરોટી બંધ કરવામાં આવી છે, જો એ રોજીરોટી ચાલુ નહીં થાય તો આજે આ ન્યાય વગર અમે જવાના નથી, અહીંથી હટવાના નથી.
ભજન કરવા આવ્યો છે ને. ભજન કરવા.
કેમ ભજન કરવું પડે છે?
ભજન એમ કરવાનું કે આ લોકોને પગાર વધારતા નથી. આ લોકોને આખી કેટલા કેટલા વર્ષોથી નોકરી કરે છે, તો એ માટે આ લોકોને પગાર કેમ વધારતા નથી? અત્યારે મોંઘવારી વધી છે અને ખાવું શા માટે? કેવી રીતના મજૂરી કરવાની? સો રૂપિયા મજૂરીના આપે છે તો બૈરું છોકરાને શું ખવડાવે? એ માટે આ લોકોને હડતાલ મૂકી છે.